સરસ્વતી તાલુકાના ઉંદરા ગામે સામે આવી અનોખી માનવતા, પિતા તેમજ ભાઈ વગરની દીકરીનું આખા ગામે ભર્યું મામેરું. પ્રાપ્ત વિગતો અનુસાર ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામે ગરીબ પરિવારની દીકરી નામે શિલ્પાબેન ઠાકોર નામની દીકરીનું ગામના તમામ 18 આલમ સમાજના લોકોએ ભેગા મળીને 7.50 7.5 લાખ રૂપિયાનું મામેરું ભર્યું. સમગ્ર ગામ ડીજે તેમજ વાગતા ઢોલે કલાણા ગામે જઈ ભર્યું મામેરું. દરેક સમાજ માટે ગૌરવની બાબત વિશે વાત કરીએ તો હિન્દુ અને મુસ્લિમ સમાજ દ્વારા આવા ઘણા બધા દાખલાઓ વિવિધ ગ્રામ્ય વિસ્તારો અને શહેરી વિસ્તારમાં જોવા મળ્યા છે. ત્યારે હવે પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામમાં 18 આલમ સમાજે દાખલો બેસાડ્યો છે, ત્યારે ઉપસ્થિત તમામ લોકોની આંખમાં હરખના આંસુ આવી ગયા હતા અને માનવતા નથી મરી પરિવારી, જિસકા કોઈ નહીં હોતા ઉસકા ખુદા હોતા હૈ, આ વાત વર્ષોથી ચાલી રહી છે. ત્યારે હવે ઉત્તર ગુજરાતના પાટણ જિલ્લાના સરસ્વતી તાલુકાના ઉંદરા ગામના સામાજિક અને રાજકીય આગેવાનો સહિત ગ્રામ્ય લોકો દ્વારા એક દીકરીની વારે આવ્યા અને લાખો રૂપિયાનો મામેરો ભરીએ ભાઈ, પિતા અને માતાના કર્તવ્યનું પાલન કરી એક નવી રાહ ચીંધી છે. ત્યારે હવે દરેક સમાજમાં આ રીતે યથાશક્તિ પ્રમાણે મદદ કરવામાં આવે તો આ પરિવારોની દીકરીઓના આશીર્વાદ કાયમ રહે છે.